નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા 2024 અંતર્ગત ધોરણ 5માં જે પર્યાવરણનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે આપણે સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપણને પૂછાયેલું છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. નંબર 1, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘે છે? તો જવાબ આવશે સ્લોથ. નંબર 2, નીચેના પૈકી કયું પ્રાણી ઊન આપે છે? તો જવાબ આવશે ઘેટું. નંબર 3, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો જવાબ આવશે પાણીમાં રહેલી માછલી. નંબર 4, નીચેનામાંથી કયું પ્રાણી અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે? તો જવાબ આવશે વાઘ. તો આ રીતના તમને વિકલ્પ છે સૌથી પહેલાં પૂછાશે. પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચેના દાક્તરી રોગ નિદાન રિપોર્ટનો અભ્યાસ કરવાનો છે. અહીંયા આપણને રિપોર્ટ બે આપેલા છે, એક 13 તારીખ, એક 30 તારીખ. આરતીનો રિપોર્ટ છે, ઉંમર વર્ષ આપેલી છે, સ્ત્રી છે, પાંડુ રોગનો રિપોર્ટ આપેલો છે. અહીં જીએમ 12.5 અને 8 છે. તો એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન આપેલો છે, આ રિપોર્ટ કયા રોગને લગતો છે? વિદ્યાર્થી મિત્રો, મેં તમને અહીં બાજુમાં ટૂંકા જવાબો આપેલા છે, પણ તમારે પેપરમાં પૂરા વાક્યમાં જ જવાબ લખવાના છે. તો આ રિપોર્ટ પાંડુરોગને લગતો છે. આરતીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે આરતીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ 12.5 જીએમડીએલ છે. આ રિપોર્ટ કયા વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આ રિપોર્ટ આરોગ્ય વિભાગ ગુજરાત દ્વારા કરવામાં આવેલો છે. નંબર 4, હિમોગ્લોબિન કે લોહ તત્વોની ખામી દૂર કરવા કયો ખોરાક લેવો જોઈએ? તો બીટ, હાથલા, ખજૂર, લીલા શાકભાજી. આના સિવાયની પણ ઘણી વસ્તુઓ છે વિદ્યાર્થી મિત્રો, જેમાંથી આપણને હિમોગ્લોબિનનું મળે છે. તો મને આના સિવાયના બીજા જવાબ આવી શકે તો મને કોમેન્ટમાં કરવા વિનંતી. મને કોમેન્ટમાં જણાવજો કે હિમોગ્લોબિન આપણને કઈ કઈ વસ્તુમાંથી મળી શકે છે.
પ્રશ્ન નંબર 3માં આપણને સૂચના મુજબ લખો. એમાં સૌથી પહેલું આપેલું છે વર્ગીકરણ કરો. અહીં આપણને કૌંસમાં અલગ અલગ નામ આપેલા છે વસ્તુના: મરચાં, મેથી, હળદર, લીંબુ, મીઠું, મધ, કાચી કેરી અને કારેલા. તો અહીં આપેલા જે વસ્તુ છે એને એના અલગ અલગ સ્વાદ મુજબ વર્ગીકરણ કરવાનું છે. તો મરચાં છે એના તીખા રંગમાં આવશે, મેથી છે એ તુરા રંગમાં આવશે, હળદર એ તુરા રંગમાં આવશે, લીંબુ એ ખાટા રંગમાં આવશે, મીઠું એ ખારા રંગમાં, ખારા સ્વાદમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, મધ છે એ ગળિયા સ્વાદમાં આવશે, કાચી કેરી એ ખાટા સ્વાદમાં આવશે અને કારેલા છે એ કડવા સ્વાદમાં મેથીની બંને આવશે. વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણને એના સ્વાદ પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. આગળ જોઈએ બ, નીચેના વિધાનોમાં સાચા વિધાન સામે સાચું અને ખોટા વિધાન સામે ખોટું લખવાનું છે. દૂધને સાચવવા સૂકી અને ગરમ જગ્યાએ રાખવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું, ઠંડામાં રાખવામાં આવે. ઝાડા ઉલટી થાય ત્યારે લીંબુનું શરબત આપવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ટપકતો નળ રિપેર કરવો એ પાણી બચાવવાનું કાર્ય કહેવાય, તો સાચું, રિપેર થઈ જાય તો પાણી ટપકતું નથી, પાણી બચે છે. પાણી વિના ખેતી થઈ શકે, ખોટું, પાણી વગર ખેતી થઈ શકે નહીં, સિંચાઈમાં પાણીની જરૂરિયાત રહે છે. પ્રશ્ન નંબર 4માં આપેલું છે સૂચના મુજબ લખો. એમાં પેલું આપેલું સાચી જોડ બનાવો, તો અહીં અ અને બ વિભાગ. તો પેલું છે પશુપાલક, એમાં જવાબ આવશે બી, ઘેટા બકરા ઉછેરે. ખેડૂત, તો એની પાસે ખેતી કરવામાં પ્રાણી બળદનો ઉપયોગ થાય. કુંભાર, એની પાસે માટી લઈ જવા માટે ગધેડાનો ઉપયોગ થાય. અને મદારી ખેલ બતાવવા સાપનો ઉપયોગ કરે. તો અહીં કયા કયા વ્યવસાયકારો આપેલા છે, કયા પ્રાણીઓનો ઉપયોગ કરે છે, એની જોડ તમારે લખવાની છે. પ્રશ્ન નંબર બમાં આપેલું છે એક એક વાક્યમાં પ્રશ્નનો જવાબ આપો. બીજને ઉગવા માટે કયા કયા પરિબળોની જરૂર છે? તો પૂરા વાક્યમાં લખી શકાય કે બીજને ઉગવા માટે હવા, પાણી અને ગરમીની જરૂર પડે છે. ખેડૂતને ઉપયોગી 4 પ્રાણીઓના નામ લખો, તો બળદ, સાપ, અળસિયા અને વિદ્યાર્થી મિત્રો ચોથું નામ તમારે મને જણાવવાનું છે. હજી એવું કયું પ્રાણી છે કે જે ખેડૂતને ઉપયોગી થઈ શકે છે? આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, પવન દ્વારા કયા બીજનો ફેલાવો થાય છે? તો પવન દ્વારા આકડો, કણજી અને સીમડાના બીજનો ફેલાવો થાય છે. અનાજ અને કઠોળના બે બે નામ લખો. તો અનાજ, તો એમાં ઘઉં, બાજરી, જુવાર, અને કઠોળમાં તો મગ, મળ, ચણા, વાલ, વટાણા, કોઈ પણ બે નામ વિદ્યાર્થી મિત્રો માત્ર લખવાના છે. એના પછી આપેલો છે સવિસ્તાર નોંધ લખો. અત્યારના સમયમાં પાણી મેળવવાની કઈ કઈ વ્યવસ્થા છે? તો વિદ્યાર્થી મિત્રો, 4 માર્કમાં આ પ્રશ્નનો જવાબ તમારે મૌખિક તમારી ભાષામાં લખવાનો છે. પાણી આપણને કઈ રીતે અને કેવી કેવી રીતે મળી શકે? વરસાદ દ્વારા, સંગ્રહ કરીને ચેકડેમ દ્વારા, નળ દ્વારા, નહેર દ્વારા, કૂવા દ્વારા, બોર દ્વારા, તો કઈ રીતે આપણે પાણી મેળવી શકીએ એના વિશે વિસ્તારથી તમારે 4 માર્કમાં પૂરેપૂરો વ્યવસ્થિત લખવાનો છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 6માં આપેલું છે, એક શબ્દમાં જવાબ આપો. ખડક કે પર્વત પર ચડતી વખતે શરીરને કેટલા અંશને ખૂણે રાખવાનું હોય છે? તો 90 અંશના ખૂણે રાખવાનું હોય છે. માઉન્ટ એવરેસ્ટ પહાડ પર રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ભારતીય મહિલાનું નામ લખો. તો બચેન્દ્રી પાલ શર્મા. પર્વતારોહકોને પર્વત પર રહેવા માટે શું બનાવવામાં આવે છે? તો તંબુ બનાવવામાં આવે છે. માઉન્ટ એવરેસ્ટ ટુકડીના સભ્યોની કેટલી મહિલાઓ હતી? તો એમાં 7 મહિલાઓ હતી. તો આ રીતનો જવાબ લખી શકાય. પ્રશ્ન નંબર 7માં આપેલું છે, ખાલી જગ્યા પૂરો, કૌંસમાં સંગ્રહાલય 166, વાવ 156 અને ઉપરકોટ. તો પગથિયાવાળા કૂવાને ખાલી જગ્યા કહેવાય છે, તો વાવ. પહેલાંના સમયની વસ્તુઓ, ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવારો વગેરે ખાલી જગ્યામાં જોવા મળે છે, તો એને મ્યુઝિયમ, સંગ્રહાલયમાં જોવા મળે છે. અડીકડીની વાવના કુલ ખાલી જગ્યા પગથિયા છે, તો 166 પગથિયા. નીલમ માણેક તોપ ખાલી જગ્યાના કિલ્લામાં આવેલી છે, તો જૂનાગઢમાં જે ઉપરકોટનો કિલ્લો છે ત્યાં આવેલી છે. આગળ છે માગ્યા મુજબમાં પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ જવાબ લખો. નાના બીજમાંથી મોટો છોડ કે ઝાડ કેવી રીતે બને છે તે આખી આખી એની પ્રોસેસ, જે રીતે આપણે બીજને રોપવામાં આવે છે અને રોપ્યા પછી આપણે કઈ રીતે એને આપણે ઉછેર માટે કઈ કઈ વસ્તુઓ આપીએ છીએ, પાણી, ખાતર કે દવાઓ કે કોઈ પણ હોય, એ રીતે બધી વસ્તુ લખવાની છે. અને બીજા પ્રશ્નમાં કારણ આપો, લોખંડની ખીલ્લી પાણીમાં ડૂબે છે જ્યારે વાટકી પાણીમાં તરે છે, તો કેમ? તો એનું કારણો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 8ના બંને પ્રશ્નના જવાબ 4 માર્કમાં છે, તો એ બંને પ્રશ્ન તમને આવડે છે? આવડતા હોય તો તમને કેટલા માર્ક મળી શકે? 2 માર્ક, 3 માર્ક કે પૂરેપૂરા 4 માર્ક મળે એવા આવડે છે, એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 5નું પર્યાવરણનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.